કેમ છો વાલા દોસ્તો? ચાલો તો હવે આપણે આગળ જઈએ. રાસાયણિક ગતિકી ચેપ્ટરની અંદર લેક્ચર નંબર ચૌદ, પ્રક્રિયા વેગને અસર કરતા પરિબળો. રાસાયણિક પ્રક્રિયા થાય છે તો એનો વેગ જે છે એની આપણે ખાસ વાતો કરીએ છીએ કે પ્રક્રિયા કેટલી સ્પીડમાં થશે, કેટલી ઝડપથી થશે, તો એને વેગ જે છે એને કયા કયા પરિબળો અસર કરે છે. તો એમાં સૌથી પહેલું આપણે વાત કરવાની છે પ્રક્રિયકનો સ્વભાવ. પ્રક્રિયક જે છે તે કેવો છે એના સ્વભાવ પર ખાસ ડિપેન્ડ કરે છે. આ વાત બહુ અગત્યની છે. જો પ્રક્રિયક ઘન હશે એના કરતાં પ્રવાહી હશે ને તો પ્રક્રિયા ફટાફટ થશે. કેમ કે પ્રક્રિયા થવા માટે અણુ વચ્ચે અથડામણ થવી જોઈએ. તો ઘન ઘન વચ્ચે અથડામણ થાય એમાં કરતાં પ્રવાહી અણુ ફટાફટ અથડાઈ જાય, અને એના કરતાં વધારે અથડામણ શેમાં વધારે થાય? વાયુમાં. એ તો ફટાફટ અથડાય. એટલે કે ઘનમાં જે પ્રક્રિયા થાય એના કરતાં ઝડપથી સ્પીડમાં પ્રક્રિયા થાય પ્રવાહીમાં, પ્રવાહી કરતાં વાયુમાં વધારે થાય. કારણ છે કે આંતર આણ્વીય આકર્ષણ બળ ઘટતા અથડામણની સ્વતંત્રતા વધે. એટલે ઘનમાં અણુ અણુ વચ્ચે આકર્ષણ વધારે હોય એટલે એ અણુ અણુ વચ્ચે અથડામણ ઓછી થાય, ધીમે ધીમે થાય. જ્યારે વાયુમાં આકર્ષણ બળ ઓછું હોય એટલે અથડામણ થવા માટે સ્વતંત્ર હોય ને, અથડાઈ જાય અથડાઈ જાય એટલે શું આપી દે? નિપજ આપી દે. એટલા માટે અથડામણની સ્વતંત્રતા વધે એટલે નિપજ શું થાય છે? વધે છે. કણની ભૌતિક સ્થિતિ. સૌથી પહેલા જો કણની ભૌતિક સ્થિતિ આપણે શેમાં ભણીએ છીએ? પ્રક્રિયકનો સ્વભાવ છે, સ્વભાવની અંદર ભૌતિક અવસ્થા જોઈ લીધી, એની અંદર બીજું જોઈએ છે આપણે કણની ભૌતિક એટલે કે કણની સ્થિતિ. કણની સ્થિતિ એટલે કઈ? જો પદાર્થ પ્રક્રિયા ઘન હોય તો, બરાબર છે, ઘન હોય તો, પ્રવાહી છે અને વાયુ છે તો તો કંઈ નહીં, બરાબર છે, પણ ઘન પદાર્થ હોય તો એક સૌથી પહેલી વાત આપણે સંપર્ક સપાટીનું ક્ષેત્રફળ. સંપર્ક સપાટી એટલે આટલો ચો આટલો ઘન પદાર્થ જે છે એના કરતા એના તમે નાના નાના ટુકડા કરી નાખો છો, નાના નાના ભાગ કરી નાખો છો, ઘણા બધા આવા આવા ઘણા બધા ભાગ કરી નાખો છો, તો સંપર્ક સપાટીનું ક્ષેત્રફળ શું થાય? વધી જાય. આમાં સંપર્ક સપાટીનું ક્ષેત્રફળ આટલું હતું, હવે આમાં સંપર્ક સપાટીનું ક્ષેત્રફળ આ બધી સંપર્ક સપાટીના ક્ષેત્રફળનો સરવાળો થાય થશે કે નહીં? એટલે આમાં સંપર્ક સપાટી છે એના કરતા આમાં વધારે થઈ જાય. ભૂકો આપણે વાત કરીએ, ઘન પદાર્થ કરતા ભૂકો હોય તો પ્રક્રિયાનો વેગ વધારે હોય, કેમ કે સંપર્ક સપાટી વધારે હોય તો એમાં શોષણ વધારે થાય, પ્રવાહીનું શોષણ કરવાનું હોય, વાયુનું કરવાનું હોય તો વધારે થાય, આમાં થોડુંક ઓછું થાય, એટલે આનો વેગ વધારે થાય. સંપર્ક સપાટીનું ક્ષેત્રફળ, ભૌતિક કદ, કદ જેટલું નાનું તેટલો દર વધારે. જો આ કદ જેટલું નાનું એટલું દર વધુ, સિમ્પલ વસ્તુ, વ્યસ્ત પ્રમાણ. એટલે કે ઘન પદાર્થ હોય તો કદ જેટલું નાનું હોય તેટલો વેગ વધારે, કદ નાનું એટલે સંપર્ક સપાટીનું ક્ષેત્રફળ કેવું થશે? વધારે થશે. તો આ તમારે ધ્યાનમાં રાખવાનું થશે. પ્રક્રિયકનો રાસાયણિક સ્વભાવ. રાસાયણિક સ્વભાવ એટલે જે પદાર્થની સક્રિયકરણ ઉર્જા જેટલી ઓછી હોય તેટલી પ્રક્રિયા વધારે થાય. પ્રક્રિયકના જુદા જુદા ઘટક માટે જુદા જુદા તૂટતા બંધની સંખ્યા અને બંધની ઉર્જા જુદી જુદી હોય છે. એટલે કે ઓછી સક્રિયકરણ ઉર્જા હોય તો વેગ કેવો થશે? વધારે થશે. સક્રિયકરણ ઉર્જા ઓછી હોય તો પ્રક્રિયા કેવી થાય? ઝડપી થાય. આપણે વાત કરી જ છે કે પ્રક્રિયકની જે ધારી લો કે પ્રક્રિયા થાય છે, એક પ્રક્રિયા આવી રીતે થાય છે, બીજી પ્રક્રિયા આવી રીતે થાય છે, તો આ સક્રિયકરણ ઉર્જા ઓછી છે, બરાબર છે, તો આનો વેગ વધારે હશે. એટલે કે જેમની વચ્ચે બંધ મજબૂત હોય તેમની સક્રિયકરણ ઉર્જા વધારે હોય, જ્યારે જેમની વચ્ચે બંધ નબળા હશે થોડા તેમની સક્રિયકરણ ઉર્જા ઓછી, તો પ્રક્રિયા ફટાફટ થઈ જતી હોય છે. એટલે પ્રક્રિયકના સ્વભાવ પર, એટલે રાસાયણિક સ્વભાવ પર પણ આધાર રાખે, રાસાયણિક બંધ કેવો છે એના પર ડિપેન્ડ કરે છે. એના પછી પ્રક્રિયકની સાંદ્રતા, આ તો સિમ્પલ વસ્તુ છે, સાંદ્રતા વધુ તો પ્રક્રિયાનો વેગ કેવો? વધારે. દબાણ, દબાણ છે ને ખાસ ભાગ ભજવતું નથી, કેમ કે વાયુરૂપ પ્રક્રિયક હોય તો દબાણ ભાગ ભજવે, બાકી ઘન હોય પ્રવાહી હોય તો દબાણ વધારો કે ઘટાડો વેગ પર ખાસ અસર થાય નહીં. એટલે ઘન કે પ્રવાહી પ્રક્રિયક પર દબાણની અસર કેવી હોય? ન્યૂનતમ. દબાણની કઈ અસર ન થાય ઘન અને પ્રવાહી પર. પણ જો વાયુમય પ્રક્રિયક હોય, કેવો પ્રક્રિયક હોય? વાયુમય પ્રક્રિયક હોય તો અવસ્થામાં હોય, વાયુ અવસ્થામાં હોય તો પ્રક્રિયા દર દબાણ વધવાથી શું થાય છે? વધે છે. કેમ કે દબાણ વધશે તો અસરકારક અથડામણ વધશે, બહુ સિમ્પલ વસ્તુ છે, અને પ્રક્રિયાનો વેગ શું થાય છે? વધે છે. તાપમાન વધે તો શું થાય? હવે તાપમાન તમને ખબર છે કા તાપમાન બે પર આધાર રાખે, ઉષ્મા શોષક પ્રક્રિયા હોય ને ઉષ્માક્ષેપક પણ હોય. જો ઉષ્મા શોષક હોય તો તાપમાનનો વધારો ફાયદાકારક થશે, એટલે કે ઉષ્માક્ષેપક અને ઉષ્મા શોષક પ્રક્રિયા છે. હવે તાપમાન વધારવાથી પ્રક્રિયાનો દર થોડોક ઉષ્મા શોષકમાં વધારે ફાયદો થશે. હવે તાપમાન વધે છે, જોજો બરાબર, આ બંનેની અંદર કામ તો આપણે પ્રક્રિયા વેગ વધારવો છે, બરાબર છે. એટલે તાપમાન વધારવા માટે જોજો વેગ વધારવો છે આપણે, એટલે તાપમાન વધારવા માટે આપણે તાપમાન વધારશું એટલે પ્રક્રિયાની અણુ અથડામણ વધશે, અથડામણ વધશે એટલે ફટાફટ નિપજ બની જશે. ખ્યાલ આવ્યો? એટલે તાપમાન વધે છે ત્યારે અણુઓની ગતિ ઉર્જા એટલે અથડામણ વધી જાય, બરાબર. એટલે સક્રિયકરણ ઉર્જા એટલે કે અણુઓની સંખ્યા વધે છે, વધારે અણુઓની ગતિ ઉર્જા વધે છે અને સક્રિય અણુઓની સંખ્યા વધે છે, જેથી પ્રક્રિયાના દરમાં શું થાય? વધારો. તાપમાનની એક થોડીક સ્પેશિયલ માહિતી જે છે, આ બધા વેગને અસર કરતા પરિબળ પૂરા થઈ જાય પછી તાપમાનની સ્પેશિયલ એક વાત જોવાની છે, થોડીક એક્સ્ટ્રા છે, ટેક્સ્ટબુકમાં નથી અને જે ડબલ નીટમાં એક્સ્ટ્રા છે એ જોવાની છે, આપણે લઈ લેશું, આ લેક્ચરમાં લઈ લેશું. ઉદ્દીપકની હાજરી, ઉદ્દીપકની હાજરીમાં પ્રક્રિયાનો એ ઘટે છે, આ તો આપણે વાત થઈ જ ગઈ. ઉદ્દીપિત પ્રક્રિયા હોય, સક્રિયકરણ ઉર્જા ઘટાડી નાખે, પ્રક્રિયા વેગ કેવો થઈ જાય? ઝડપી. વિકિરણની હાજરીમાં આ અમુક માટે લાગુ પડે છે કે કેટલીક પ્રક્રિયાઓમાં દર વિકિરણની હાજરીમાં થવાથી પ્રક્રિયાનો વેગ શું થાય છે? વધે છે. એટલે ફક્ત ફોટો રાસાયણિક પ્રક્રિયામાં જ આવું થાય છે. ફોટો રાસાયણિક પ્રક્રિયા હોય એની અંદર જ વિકિરણની હાજરી હોય તો પ્રક્રિયા ફટાફટ થઈ જાય છે. ખ્યાલ આવ્યો? એચ ટુ અને સીએલ ટુ વચ્ચે પ્રક્રિયા થાય છે અને એચસીએલ બનાવે છે. આ પ્રક્રિયા બહુ જ ધીમી છે, પણ વિકિરણની હાજરી હોય, કોની હાજરી હોય? વિકિરણની હાજરી હોય તો એચ ટુ અને સીએલ ટુ વચ્ચેની પ્રક્રિયા જે છે એ ખૂબ જ ઝડપી થાય છે. એટલે ઝડપી, એટલી બધી ઝડપી થાય, વિસ્ફોટ પણ કરી શકે છે. ખ્યાલ આવ્યો? એટલે વિકિરણની હાજરીમાં અમુક જે સ્પેશિયલ થતી હોય તેના માટે જ લાગુ પડશે, બાકી લાગુ પડશે નહીં. ચાલો, હવે ખાસ આપણે વાત કરી હતી કે તાપમાન જે છે એની વાત જોવાની છે. થોડુંક નાનું આમ તો ટોપિક છે, હું આમાં કહું એટલું જ યાદ રાખવાનું, વધારે નથી યાદ રાખવાનું. હવે સામાન્ય રીતે તાપમાનમાં દસ અંશ સેલ્સિયસનો વધારો કરતા, દસ અંશ સેલ્સિયસનો વધારો કરતા પ્રક્રિયા દરમાં બે થી ત્રણ ગણો વધારો થાય છે, બે થી ત્રણ ગણો વધારો થાય છે. શું છે? બરાબર. અને જે વધારો થાય એને તાપમાન સહગુણકની આપણે વાત કરશું કે તે વેગ અચળાંકના જુદા જુદા તાપમાને ગુણોત્તર છે. તાપમાન સહગુણક એટલે કોણ આવશે? મ્યુ. મ્યુ એટલે શું છે? ટી તાપમાને વેગ અચળાંક અને ટી પ્લસ ટેન તાપમાને, ટી પ્લસ ટેન તાપમાને. એટલે ધારી લો કે હું તમને એમ કહીશ કે મ્યુ આપણે લેવો છે તો કે ની વેલ્યુ આપણે રેગ્યુલર આપણે લઈએ છીએ ત્રણસો કેલ્વિન તાપમાને લઈએ છીએ, રૂમ ટેમ્પરેચર ત્રણસો કેલ્વિન હોય છે કે નહીં? ત્રણસો કેલ્વિન. અને બીજું એક વેગ અચળાંક કે લઈએ એ ત્રણસો દસ કેલ્વિન તાપમાને લઈએ છીએ, ત્રણસો દસ કેલ્વિન તાપમાન. એટલે તમને ખબર તાપમાન બદલાય ને તો વેગ અચળાંક બદલાય છે, એટલે આના કરતા આ કે વધારે હશે ને વેગ અચળાંક બદલાય, તમને ખબર છે વેગ બરાબર શું થાય? કે અને પ્રક્રિયકની સાંદ્રતા જે આવશે. હવે કે વધે, કે વધે તો પ્રક્રિયાનો વેગ પણ શું થાય? વધે. એટલે તાપમાન વધે તો આ ત્રણસો કેલ્વિન તાપમાને છે, આ ત્રણસો દસ કેલ્વિન તાપમાને છે. ખ્યાલ? તો આ જે છે આના ગુણોત્તરને તાપમાન સહગુણક કહેવામાં આવે છે. તાપમાન સહગુણક. આ તાપમાન સહગુણકનું મૂલ્ય કેટલું હોય છે? બે થી ત્રણ હોય છે. જો આ મૂલ્ય ન આપ્યું હોય તો તમારે બે લઈ લેવું. જો મ્યુનું મૂલ્ય ન આપવામાં આવે તો આપણે કેટલું લઈ લેવાનું? બે. અને તાપમાન જે છે એ તમને એમ કહે કે તાપમાનમાં દસ અંશ સેલ્સિયસનો વધારો કરીએ છીએ અને શરૂઆતનું તાપમાન નથી આપ્યું તો કેટલું લેવું? તો પચીસ અંશ સેલ્સિયસ લઈ લેવાનું. પચીસ અંશ સેલ્સિયસ એટલે કેટલું થશે? બસો ને અઠ્ઠાણું કેલ્વિન આપણે લઈ લેવાનું. એટલે ટી વન બરાબર અહીંયા બસો અઠ્ઠાણું લઈ લેવાનું. ટી ટુ કેટલું લઈ લેશું આપણે? ઓકે, ત્રણસો ને આઠ કેલ્વિન લઈ લેશું. દસ અંશ સેલ્સિયસનો શું કરી દેશું? વધારો, દસ કેલ્વિનનો વધારો કરી દેશું. તો આ રીતે જો પ્રક્રિયા મ્યુનું મૂલ્ય ન આપેલું હોય તો આપણે એવું વિચારી લેવાનું કે બે ગણું થાય છે. ખ્યાલ આવ્યો? એટલે આ તમારે યાદ રાખવાનું છે. તાપમાન સહગુણક એટલે શું કદાચ પૂછી નાખે તો બહુ નાની વાત છે. તાપમાન સહગુણક એટલે ટી તાપમાને વેગ અચળાંક કે અને ટી પ્લસ ટેન તાપમાને વેગ અચળાંક કે, આનું મૂલ્ય અંદાજે કેટલું હોય છે? બે થી ત્રણની વચ્ચે હોય છે. આર ટુ અને આર વન એટલે કે પેલા ટી વન તાપમાને વેગ છે અને ટી ટુ તાપમાને વેગ છે. બરાબર? આ રીતે રિપ્રેઝન્ટ કરી શકાય છે. ઘણી વખત એવું પણ તમને પૂછી શકે કે તાપમાનમાં તાપમાનમાં દસ દસ અંશ સેલ્સિયસથી એટલે કે દસ અંશ સેલ્સિયસથી ચાલીસ અંશ સેલ્સિયસ કરવામાં આવે છે તો પ્રક્રિયા વેગમાં કેટલો વધારો થાય? તો દરેક દસ અંશ સેલ્સિયસ તાપમાને વેગ બમણો કરવાનો. તો તમારે દસથી વીસ, વીસથી ત્રીસ અને ત્રીસથી ચાલીસ, બરાબર, આટલા અંશ સેલ્સિયસ તાપમાન કરેલું છે. તો દર વખતે વેગ બમણો થશે. તો અહીંયા વેગ કેટલા ગણો થયો? બે ગણો. ફરી પાછો કેટલા ગણો? બે ગણો. ફરી પાછો કેટલા ગણો? બે ગણો. એટલે કેટલું થયું? બે દુ ચાર ને ચાર દુ આઠ. તો પ્રક્રિયા વેગ દસ અંશ સેલ્સિયસથી તમે કેટલા જાઓ? ચાલીસ અંશ સેલ્સિયસ તાપમાન. તો પ્રક્રિયા વેગ જે છે, પ્રક્રિયાનો વેગ છે એ આઠ ગણો થશે. પ્રક્રિયાનો વેગ કેટલા ગણો થશે? આઠ ગણો થશે. એટલે આ ખાસ ધ્યાન રાખજો, પ્રક્રિયાનો વેગ આઠ ગણો થશે. આમ હજુ પચાસ અંશ સેલ્સિયસ તાપમાન આપ્યું હોય તો કેટલો થશે? ઓકે, સોળ ગણો થશે. તો આમ જેમ જેમ તાપમાન દરેક વખતે દસ અંશ સેલ્સિયસ તાપમાન વધારવામાં આવે તો પ્રક્રિયાનો વેગ કેટલો લઈ લેવાનો? બમણો, આ બે ગણો લઈ લેવાનો. આપણે વાત થઈ તો આવી રીતે પણ ઘણી વખત એમસીક્યુ પૂછી નાખે. તાપમાન સહગુણક એટલે શું એ રીતે પૂછે તો પણ તમે આ લખી શકો છો. તો આ એક્સ્ટ્રા ઇન્ફોર્મેશન છે. પ્રક્રિયા વેગને અસર કરતા પરિબળો પરિબળો જે છે એ થિયરીમાં નથી ક્યાંય, એટલે કે બોર્ડમાં નથી, પણ તમારે એમસીક્યુ માટે જ પ્રિપેરેશન કરવાની છે. જે ડબલ neet માટે કયું પરિબળ સાચું છે, કયું ખોટું છે, આવા પ્રશ્નો તમને પૂછી શકે. એટલે આ પરિબળો જે છે ખાસ વ્યવસ્થિત આટલા તૈયાર કરવાની છે, વધારે કોઈ જરૂર છે નહીં. તો આ રીતે આટલા શોર્ટમાં તમારે તૈયાર કરી નાખવાના છે. ઓકે દોસ્તો, હવે એક નાની અમથી વાત લઈ લઈએ, થોડીક અમથી છે. આપણે આ આલેખ જે છે એ આવી ગયો છે, ઓલ ક્લિયર મારી દઉં છું. ઓકે, ચાલો, આલેખ ઓલરેડી આપણે ભણી લીધા છે. આ જે છે કે પ્રક્રિયા જે છે ગતિ ઉર્જા છે, આ કાઇનેટિક એનર્જી છે. આ શું છે? કાઇનેટિક એનર્જી છે, ગતિ ઉર્જા છે. અને આ જે છે પ્રક્રિયા, પ્રક્રિયકના અણુઓ જે અથડામણ પામે છે એનો અંશ છે, આપણે લેતા હતા અંશ, બરાબર છે, ફ્રેક્શન ઓફ મોલેક્યુલ્સ, અણુઓ જે અથડાય છે એનો અંશ છે. તો જે છે મોસ્ટ પ્રોબેબલ એટલે ટી તાપમાને જે છે આટલી આપણે ઉર્જા લીધી હતી, તમને યાદ હોય તો. આ જે છે થ્રેશોલ્ડ એનર્જી, થ્રેશોલ્ડ એટલે સક્રિયકરણ ઉર્જા કરતા વધારે ઉર્જા ધરાવતા અણુઓની આ સંખ્યા છે. પણ જો ટી પ્લસ દસ તાપમાન વધારે, દસ અંશ સેલ્સિયસ તાપમાન વધારવામાં આવે તો આ સક્રિયકરણ ઉર્જા એટલી સક્રિયકરણ ઉર્જા ધરાવે છે, એના કરતા વધુ ઉર્જા ધરાવતા અણુઓની સંખ્યા ડબલ થઈ ગઈ. જો આ આટલો ભાગ વધી ગયો કે નહીં, ડબલ થઈ ગયો. દસ અંશ સેલ્સિયસ તાપમાન વધારો તો બધા બધી ગતિ ઉર્જા નહીં વધે, સક્રિયકરણ ઉર્જા કરતા વધુ ઉર્જા ધરાવતા અણુઓનો અંશ પહેલા એટલો જ હતો, હવે એનો ડબલ થઈ ગયો, બરાબર. ટી પ્લસ ટેન તાપમાન. આ એક વખત આપણે આલેખ જોઈ લીધો છે, આ બીજી વખત છે. એટલે આ આવી રીતે જે છે મસ્ત દોસ્તો પ્રિપેરેશન કરવાની છે અને વ્યવસ્થિત જોઈ લેવાનું છે. આના પછી હજુ એક લેક્ચર આવશે, એમાં થોડીક એક્સ્ટ્રા જે છે વધારાની જે છે થિયરીઓ એ આપણે લેવાની છે અને એના પછી આપણે એમસીક્યુ જે છે એ એમસીક્યુના દરેક ટોપિક વાઇઝ જ છે, એ પણ તમે વ્યવસ્થિત જોઈ શકો છો. Okay, thank you.